સલામ દોસ્તો, દરેક તાલુકામાં અમે જઈ રહ્યા છીએ ત્યારે હાલ અંજાર પહોંચ્યા છીએ અને અંજારની અંદર પણ જે સૈયદ સાદાત છે, આલે રસૂલ સમાજ છે, એમના આગેવાન પણ અમારી સાથે જોડાયા છે. અત્યાર સુધી લોકોનો જે અમને મેસેજ મળી રહ્યો કે જે લોકોની જે મનની ઈચ્છાઓ છે તે શિક્ષણ પ્રત્યે, આરોગ્ય પ્રત્યે અને એક સંગઠન પ્રત્યે લોકો રજૂઆત કરી રહ્યા છે અને પોતાની ભાવનાઓ અમને કહી રહ્યા છે મીડિયાના માધ્યમથી. ત્યારે અમે હાલ અંજાર છીએ. અંજારમાં ખાસ કરીને બાપુ, આપનું નામ અને પરિચય આપી દો.
મારું નામ સૈયદ અહમદ શાહ ખેડઈવાલા, હું અંજારથી છું.
બાપુ, ખાસ કરીને હાલ અખિલ કચ્છ સુન્ની મુસ્લિમ હિત સમિતિની એક ચર્ચા જોરશોરથી ચાલી રહી છે અને એના જે પણ પ્રમુખ બનશે એના ઉપર ઘણો બધો ભાર હશે, કારણ કે સમાજમાં ઘણા બધા કામો પણ કરવાના છે. આ સમિતિ એક મુફ્તી કચ્છ સાહેબનો એક આપણી મુસ્લિમ સમાજ માટે એક તોહફો છે અને આને આપણે સાચવવાની, સેવ કરવાની છે. અને આ સમિતિ જ્યારે બોલતી હોય તો સમગ્ર ગુજરાતના અધિકારીઓ સમિતિને સાંભળતા હોય છે, કારણ કે સમિતિ મુસ્લિમ સમાજનો અવાજ છે. પરંતુ હવે જ્યારે જે પણ પ્રમુખ બનશે અને જે પણ આગેવાની કરશે એ આગેવાનને બાપુ આપ શું મેસેજ આપશો?
બિસ્મિલ્લાહિર રહમાનિર રહીમ. આપનો સવાલ સુન્ની હિતરક્ષક સમિતિ પ્રત્યે છે, તો સૌથી પહેલાં તો હું એક સવાલથી જ મારા જવાબની શરૂઆત કરીશ કે આપ એક હોસ્પિટલમાં જઈને ઊભા રહ્યો અને એમ કહો કે આ હોસ્પિટલનો સુપ્રિન્ટેન્ડન્ટ કેવો હોવો જોઈએ. પોલીસ સ્ટેશનમાં જઈને ઊભા રહ્યો અને કહ્યું કે ભાઈ, આ પોલીસ સ્ટેશનનો એસપી કેવો હોવો જોઈએ, તો જાહેર વસ્તુ છે કે પોલીસ સ્ટેશનમાં એસપી તરીકે કોઈ શિક્ષક નહીં ચાલે, મૌલવી નહીં ચાલે, હોસ્પિટલમાં શિક્ષક કે મૌલવી નહીં ચાલે. તો નામ પોતે જ બતાવે છે, સુન્ની મુસ્લિમ હિતરક્ષક સમિતિ. તો એનો આગેવાન જે પણ બને, પ્રમુખ જે પણ બને, એને સૌથી પહેલાં સુન્ની મુસ્લિમ સમાજ જે છે એના હિતોની ભાન હોવી જોઈએ કે એના હિત કઈ કઈ વસ્તુઓમાં છે. તો સૌથી પહેલાં તો અમે જ્યારે મુસલમાન છીએ તો સૌથી પહેલાં સુન્નિયતમાં આકાએ દુજહાં સલ્લલ્લાહુ તઆલા વસલ્લમની સુન્નતોને ઉજાગર કરવી એ આ સમિતિની પ્રાઇમરી પ્રાથમિકતા હોવી જોઈએ. બીજા નંબરમાં સુન્નતના મુતાબિક જ છે, સમાજમાં જે કુરિવાજો છે એ કુરિવાજોને દૂર કરવાની કોશિશ કરે, સમાજને સંગઠિત કરવાની કોશિશ કરે. જ્યાં સુધી મારો ખ્યાલ છે, હિતરક્ષક સમિતિ અલ્હમ્દુલિલ્લાહ જ્યારે કિબલા પીર સાહેબે આ સમિતિ બનાવી ત્યારથી હું આમાં બાબા સાહેબ સાથે જોડાયેલો રહેતો હતો. હાલમાં 2-3 ટર્મમાં નથી. તો બાબા સાહેબની જે માનસિકતા હતી, માન્યતા હતી અને જે સોચ હતી એ હતી કે આ સમિતિ દ્વારા સમાજમાં એક ઇન્કલાબ આવે, મને તમે પ્રમુખ બનાવી લીધો, મેં ફોટો સેશન કરાવીને કે જ્યાં ત્યાં જલસા જુલુસ કરાવીને મેં જો મન મનાવી લીધું તો એ કોમથી પણ અને સમિતિથી પણ બેઈમાની છે. હકીકત એ છે કે જે લોકો પણ પ્રમુખ બને એ સમાજનો પહેલો વિચારે, સમાજના હિતોનો પહેલો વિચારે અને ખાસ કરીને સમાજમાં જે કુરિવાજ ફેલાયેલા છે. અને હું તમને બે ટોક વાત કરું, એ છે કે સમાજમાં મૌલવી પોતાની કોશિશ કરે છે, સાદાત વાયઝીર અને મુકરીર પોતાની કોશિશ કરે છે, બરાબર. તેમ છતાં સમાજમાં કુરિવાજ નથી નીકળતા. આપણા જે શાદી પ્રસંગ વગેરે જે કુરિવાજ છે નથી નીકળતા. આપણે ગળો એના ઉપર ઢોળતા હોઈએ છીએ કે મૌલવી સાચું નથી કહેતા. હકીકત એ છે, આપણે કચ્છમાં રબારી સમાજમાં, આયર સમાજમાં, એવા ઘણા સમાજ છે જેના નામ જો આપણે વાત કરી શકીએ કે એના સમાજમાં ઘણા કુરિવાજ હતા અને એમના આગેવાનોએ કાઢી નાખ્યા. કોણે કાઢ્યા? આગેવાનોએ.
ખૂબ સારી વાત કરી કે આગેવાનો અને થોડીક તૈયારી આપણા અંદર પણ હોવી જોઈએ, કારણ કે ઘરના જે જવાબદાર વ્યક્તિ છે એને પણ થોડુંક સમજવું જોઈએ કે મારે આ કરવું જોઈએ અને મારે આ ન કરવું જોઈએ. પરંતુ હાલ એવું થાય છે ક્યાંક દેખાદેખી પણ વધી ગઈ છે. પરંતુ જ્યારે સમિતિ ઉપર સૌથી વધારે આપણે વાત કરીએ તો લોકોનો એક જ સુઝાવ હોય, શિક્ષણ બાબતે કરીએ છીએ. પરંતુ અખિલ કચ્છ સુન્ની મુસ્લિમ હિતરક્ષક સમિતિ મુસ્લિમોના હિતોની રક્ષણ કરતી આ સમિતિ અને આ સમિતિમાં જે પણ આગેવાનો છે અને જે પણ જોડાયેલા છે અને ખાસ કરીને જે પ્રમુખ બનશે એના માટે સૌથી મોટા સવાલો છે કે સમાજની અંદર સુધાર કઈ રીતે લાવવો. અત્યાર સુધી આપ જોઈ રહ્યા છો કે અબ્દુલભાઈ રાયમા હોય, ઇબ્રાહીમભાઈ હારેપોતે બહુ બાખૂબીથી કામ કર્યું છે અને સમાજને લોકોને એકત્રિત લઈને ચાલે છે. અને રાયમા સાહેબે જે મુહિમ ચલાવી હતી કે વ્યસન મુક્તિ, આજના સમયમાં આપના જે યુવાનો છે એમનામાં વ્યસનનો ખૂબ મોટો ભરડો છે. તો ખરેખર બાપુ આનાથી દૂર વ્યસનથી છૂટવા માટે શું શું પ્રયાસો કરવા જોઈએ?
એના પ્રયાસ રૂપે સૌથી પહેલાં તો મેં કિબલા અમીન સાહેબ સાહેબથી પણ મારી વાતચીત થઈ હતી. અબ્દુલભાઈએ રાજીનામું આપ્યું એનાથી પહેલાં મેં એમને સુઝાવ આપ્યો હતો કે સમિતિની અસલ જો તમારે ફાયદો ઉઠાડવો હોય, હકીકી સમિતિ બનાવવી હોય તો એનો સૌથી બુનિયાદી પાયો એ છે કે કચ્છમાં જેટલા પણ આપણા સુન્ની મુસ્લિમો છે એમાં દરેક સમાજમાંથી એક એક વ્યક્તિ તમે અનુભવી પણ લ્યો અને યંગ પણ લ્યો, જવાન પણ લ્યો, અને આ સમિતિ પોતાના બેનર તળે દરેક તાલુકામાં જવાનોનો એક સંમેલન રાખે. જે યુવા વર્ગ જે છે એમનો ઉલમાને ન બોલાવે, હા, સમિતિના જે જવાન, આપણે અંજાર તાલુકાની વાત કરું તો અંજાર તાલુકાના સમજો કે તમે કોઈ પ્રમુખ બનાવ્યા યુવા સમિતિના, તે યુવા સમિતિના બેનર હેઠળ, એ યુવાનના બેનર હેઠળ અહીંયા એક આયોજન થાય, મહાસંમેલન થાય યુવાનોનો, ખાલી યુવાનોનો.
એકબીજાને સમજી શકે.
એમાં આલિમ પણ ના આવે, પીર સાહેબ પણ ના આવે, આગેવાન ના આવે, યુવાનોને એમાંથી 4-8 એવા જો કોઈ વકીલ હોય, કોઈ ડૉક્ટર હોય, એવા યુવાનોને તમે આગળ કરો અને એમને કહો કે આ અમારી કોમના ભવિષ્ય છે, આ અમારી કોમના હીરા છે, એ સંવારવાની જવાબદારી તમારી. હવે એ સંગઠન ભેગો થઈને જે નિર્ણય લેશે ને એ 1000 આલિમો ને 1000 આગેવાનો કરતાં વધીને હશે.
ખૂબ સારી વાત કરી કે યુવાનોને એકત્રિત, પણ હાલના સમયમાં બાપુ, હાલના સમયમાં સોશિયલ મીડિયાનો જમાનો છે, વોટ્સઅપ ગ્રુપો બનતા હોય છે, જેની અંદર યુવાનો નાની નાની વાતને એક મોટો સ્વરૂપ લઈ લેતા હોય છે અને ઝઘડો બહાર આવી જતો હોય. ક્યાંક ને ક્યાંક યુવાનોને વોટ્સઅપ પણ તોડી રહ્યો છે, તો સોશિયલ મીડિયાથી બચવા માટે યુવાનો શું મેસેજ આપશો?
સોશિયલ મીડિયાથી બચવું અત્યારે મોટામાં મોટો જેહાદ છે હું એમ કહીશ, કારણ કે તમારી નજરને, અકલને, ઇલ્મને, અમાલને, ઈમાનને, બધી વસ્તુને આ વસ્તુ ખાઈ જાય છે, બરાબર. એના માટે બચવાનો પ્રયાસ કરો. દરેક મોમન માટે હું તો કહું છું ફરજ છે, પણ છતાં જરૂરત છે તો આપણે જરૂરત પૂરતું ઇસ્તેમાલ કરીએ. એના માટે પણ તમને જે મેં વાત કરી, યુવાઓને આપણે જ્યાર સુધી સાથે નહીં લઈએ ત્યાં સુધી યુવાનો પોતાની રીતે ચાલે છે. એના માટે આપણે ગાઈડલાઇન્સ તૈયાર કરવામાં આવે કે યુવાનો જે પણ વસ્તુ વાપરે છે એ યુવાનોને ગાઈડલાઇન્સ પ્રમાણે જો સોશિયલ મીડિયા વાપરવાનો આપણે એક રસ્તો બતાવીએ તો મને લાગે છે કે એનાથી ઘણો ફાયદો થઈ જશે.
આજના સમયમાં 21મી સદીમાં મુસ્લિમ સમાજને જો પ્રગતિ કરવી છે તો કયા રસ્તા ઉપર આપણે ચાલવું જોઈએ?
સૌથી પહેલાં આપણે અલ્હમ્દુલિલ્લાહ કચ્છમાં પણ મદરસા ઘણા ચાલુ છે, અંજારમાં પણ ચાલુ છે અને ફરીએ ફરીએ મદ્રસા આપણે ચલાવીએ છીએ. સાથે સાથે એજ્યુકેશનમાં પણ આપણે હાલના જમાનામાં અગર આપણે સમાજને પ્રગતિ કરવું હોય તો મદ્રસો હલ નથી, સ્કૂલ હલ નથી. મારી વાતને થોડુંક સમજવાની કોશિશ કરજો. આ બે વસ્તુને આપણે જ્યારે સાથે મેળવશું, આપણે આજે જોઈએ છીએ મદ્રસામાંથી મૌલવી બનીને આવે છે, સમાજમાં કોઈ વખાર નથી, બરાબર. આપણે 2000, 2500માં, 3000માં નોકરી કરાવીએ છીએ, એના પાસે કુરાન અને હદીસ છે. એની સામે આપણે જઈએ છીએ તો જેને આપણે એડવોકેટ બનાવીએ છીએ, ડૉક્ટર બનાવીએ છીએ, હાયર એજ્યુકેશનમાં જે નીકળી જાય છે, એન્જિનિયર બને છે, તો એમની પાસે દીનની જાણકારી નથી. દીનની જાણકારી ન હોવાને કારણે એ આપણી સમાજને એ એક નીચલી નજરથી જોતા હોય છે કે આ જાહેલ કોમ છે, એની કોઈ સમજ નથી. તો આ બે વસ્તુ જ્યારે એજ્યુકેશન અને ઇલ્મ એક જગ્યાએ એક પ્યાલામાં જમા થશે ત્યારે એમાંથી જંગાજી અને જે માખણ નીકળશે ને એ કોમની પ્રગતિ કરશે.
ખાસ કરીને જે પણ પ્રમુખ બનશે એ પ્રમુખ પાસે અંજાર તાલુકાને શું આશા છે?
અંજાર તાલુકામાં છે, મેં તમને પહેલેથી જે વાત કરી કે જે પણ સમાજનો પ્રમુખ બને એ સૌથી પહેલાં તો સમાજમાં સુધાર લાવવાની કોશિશ કરે, અને એ પ્રમુખ ત્યારે જ કરી શકશે જ્યારે એની પાસે દીની જે એજ્યુકેશન પણ હશે, દુનિયાવી એજ્યુકેશન પણ હશે. અને હું તો ત્યાં સુધી મારી એજ્યુકેશન રાય જણાવીશ એ છે કે પ્રમુખ બનાવવામાં આપણે અહીંયા સમાજમાં એક એને આપણે કુરિવાજ કહેવાય કે પ્રમુખ બનાવવામાં આપણે જોતા હોઈએ છીએ કે એની પાસે ઊંચી ગાડી હોય, પૈસેદાર હોય, વર્ગદાર હોય, આપણે એ લોકોને. અને જ્યાં સુધી મારો ખ્યાલ છે આપણે એ વિચાર એવો છે કે એને પોતાને પોતાની જિંદગીમાં ફુરસત ન હોય, કોમમાંથી ટાઈમ કાઢે ક્યાંથી? એના કરતાં બહેતર એ છે કે તમે સમાજમાંથી એવો કોઈ પણ પ્રમુખ તલાશ કરો કે જેને કોમની હમદર્દી હોય, અલ્લાહની રસૂલની મોહબ્બત હોય, કોમને આગળ લઈ જવાની જે ધારણા રાખતો હોય, ભલે ને પછી એને આપણે કોમ સમાજ તરફથી મદદ કરવી પડે, ગાડી આપણે લઈ લઈએ, મહિના મહિનાને પગાર આપીએ, રખડવા ભટકવાનો એનો જો ખર્ચ થાય એ સમાજ આપે, પણ કેપેબલ હોવો જોઈએ, સિર્ફ ફોટો શાસનવાળો ન હોવો જોઈએ.
ખાસ કરીને જ્યારે જે પણ પ્રમુખ બને છે એને પ્રમુખને વધુમાં વધુ કાં આવેદનપત્રમાં લઈ જવામાં આવે છે, કાં પછી કોઈ પોલીસની મેટર એમાં લઈ જવામાં આવે છે. આ બધું જૂનું થયું, પણ ખરું હવે વિશેષતા શું છે? કારણ કે હવે આપણા છોકરાઓ જો ભણશે અને પોલીસ ખાતામાં જોડાશે, અન્ય કોઈ ખાતામાં જોડાશે, તો ખરેખર સમાજ પ્રગતિ કરે ખરી આપણી?
100%. આ સમિતિ જ્યાં સુધી એમના આપે બતાવ્યું પહેલેથી જ, અને કબલા પીર સાહેબની પણ એ જ સોચ હતી કે આ સમિતિ દ્વારા સમાજ ઊંચો આવે, અને સમાજ ત્યારે જ ઊંચો આવશે જ્યારે તમારા જવાન ઊંચા આવશે. અત્યારે તમે હાલાત જુઓ, રાતના 2-2 3-3 વાગ્યા સુધી આપણા નવજુવાનો મોબાઈલ લઈને જ ગલી ગલી ઓટે ઓટે ફરતા બેઠા હોય છે, અને એને સવારમાં તમે આશા રાખો કે તમને કમાવીને આપશે, એ તરક્કી કરશે, પ્રગતિ કરશે, એ શક્ય નથી. તો સમિતિ સૌથી પહેલાં તો યુવા વર્ગ ઉપર કંટ્રોલ કરવાની કોશિશ કરે. યુવા વર્ગ જો મજબૂત થશે તો આવનારી પેઢી ઓટોમેટિકલી મજબૂત થઈ જશે ઇન્શાઅલ્લાહ.
હા, તો બાપુએ ખૂબ સારો મેસેજ આપ્યો અને ખાસ કરીને જે વધુ ધ્યાન આપ્યું કે આજના જે યુવાનો છે કે રાત્રે 11-11, 12-12 વાગ્યા અને મોડો સુધી જાગવું અને ક્યાંક મા બાપનું ન માનવું, ખરેખર આ પણ સમાજ માટે આવનાર સમયમાં ઘાતક થઈ શકે છે. બાપુએ ખૂબ બારીકીથી સમજાવ્યું અને કારણ કે નિખાલસ માણસ સાચો મેસેજ હંમેશા આપે છે અને અમારો એ જ પ્રયાસ છે કે દરેક તાલુકા ગામડાઓમાં જઈ અને લોકોનો મેસેજ લઈ રહ્યા છે કે સમિતિ બાબતે આપના શું વિચારો છે. તો બાપુએ ખૂબ સારા વિચારો આપ્યા અને અમારો પણ આ નાનકડો પ્રયાસ છે કે લોકોના વિચાર જાણવા માટે અમે દરેક ગામડામાં જઈ રહ્યા છીએ. કેમેરામેન કાસમભાઈ ખલીફા સાથે હું સિરાજ મલિક, News11 Gujarat.
Real freshness का अनुभव, यश soft drinks.